મારે ગુગાની બાધા છે, કેમ કે ઘરે ચોરી જીતી એટલે ગુગે તો હજી ન્યાય કરવા નહીં, પણ દાતા હું ગુગે ખેતર જોતા આવું કે હું કોઈ ખેતી ભલે વાર આવ્યો નહીં વરસાદના કારણે. પાણી ભરાયું છે કે નહીં? તો વરસાદ છે ઘણો અલગ છે. કેમ કેમ શિવાર જોવા જ તો શેતર નહીં જાવ હવે. એમ દર્શન કરવા જાવ પછી શેતર ઓટો મારવું બધું. ગાળા ઘણા પડ્યા તો આવું જ પડશે બધાને. છોકરા કરી ભરે તો નહીં જ કોઈ નહીં. શું કરું મારે તો એકલો રહ્યો હવે તો. એડા હરી ગયા. પરંતુ મને માતા જ આજ જોકે જાવ તારે મને શાંતિ જ થાય. છોકરો હારે ના આ તો કમ થઈ ગયો. એડામાં સોપોતરા ગાલા પડે ગયું. ચલો ગોગે જાજ રે. હા, આવી ગયો હવે મંદિરે.
કે જગત છે કળજુગ છે, તમને કોક બોલી જાય તો વળીને ઘેર આવી જજો, મોતીરું કોઈ દાડો વળીને ઘેર નહીં.
ભાઈ, હવે આયો ગોગલ મંદિર. હેડવાનું ઘણું છે આપણે. હવે એક બાઈક લાવવું પડશે ફોર ફોર.
હવે નહીં.
એ ગોગા.
અરે કરતા ખાલી ફોરા ફોરા, ખાલી ફોરા ફોરા ગીત આવશે.
હે ગુગા, મારે બાધા રાખે ઘણો ટાઈમ થયો, હજી કોઈ ચોરનું તો ખબર નહીં. ગુગા, હવે તારા પર આધાર. હેડો તારા ઘરે ખેતરમાં જતા આવો.
કોપરેટ આવશે ના, આપણે તો જે બીજા આપણે ઇન્સ્ટા નહીં આવતા.
હા. એડા તો હરાય પણ ગાળા બુરવા પડશે. એડા તો કમ્પ્લીટ છે આપણે. ચાર પત્તી આવી ગયા. છોકરા લાવવા જ પડશે. છોકરા લઈને વાર કાલ તો આવું. પેલા ગાળા બુર નાખું. મારે કોમ નથી ગાડી. અમે આખો દાડો ઘરે આવડતું હોય છે વળી છોકરો કોઈ કોમ ધંધો તો કરતો નહીં, પડ્યા રોટલો ખાય છે આરામનો એકદમ.
એટલે આ સોટાઈ આવી છે ને જાવું તું ગોગા મહારાજી કુવા ભાઈ, કેમ કે થોડુંક દુઃખ છે કે એટલે સોટા તો શું આવતા, આપણે તો માતાજી જવું છે, પેલા ગોગા મહારાજે જવું છે ને, અમને થોડુંક દુઃખ આવી શકે એટલે ભુવાને મળતા આવું અને ગોગા મહારાજના દર્શને લેતા આવું. આપણે તો ગોગાનો એટલો હાથ છે ને, આપણે તો બધા સપના પૂરા કરે. જો ખેતીમાં જો જોવું પડતું નહીં, ખેતી આપણે તો ધૂમધામથી થાય છે. હા, ભૂવો એનો ખતરનાક છે હો, ભૂવો આજે હજુર છે. ગોગા મહારાજને આપણી જો જેટલી દયા કરશે ને એટલું આપણને તો સુખ મળશે. અને જો ગોગા મહારાજ તો જેટલા કરશે ને એટલા તો મારે સુખ ને સુખ જ છે. પણ ખાલી ઘરમાં થોડો તો આવ્યો, અડદ તો આવડા આવડા તો થઈ ગયા હે. આપણે આમાંથી અડદ સારા પાકી તો બસ, આપણે તો ગોગા મહારાજની દયા છે. ભગવાન ભેગો હેડો થતા આવું અને અડદને અમને એનું ખાતર નાખવાનું છે, ખાતર નાખ્યું નહીં અને ખાતર નાખવા અમને હોજનો અવરાત આબુ હે. અને આ જે ખોડ છે ને થોડું થોડું એનું ઉખાડવું છે, નકર અડદ તો મોટા મોટા થયા, આવામાં તમારા આખા પટ્ટામાં કોઈને નહીં. હેલો ગોગા મહારાજ દર્શન તો કરતા હો.
આ ગાર ખાતર માજી રહી છે. ગાર તો આવી છે પણ ખાતર નાખવું પડશે. ખાતરની તો મન તો નહીં. ગાર તો આવી હે, ખાતર નાખવું.
ભાઈ હા, આટલા મેં ગોગા મહારાજનું મંદિર છે એટલે તમે પાડ્યું છે?
ઓવે.
કેટલા ને?
પ્રખ્યાત મંદિર છે, કોમ જબ્બર કરે ગોગો.
એવું એમ?
ઓવે.
તમારી પાડોશી રહી છે કે એની મોનતા મોની હતી, એને તરત કોમ દુઃખ મટી ગયું હતું.
હા. હા.
એટલે મેં એનું કોમ વાપરી ને એટલે મેં મોનતા મોની છે,
હા. કોમ તો તમારે થઈ જાય કે થઈ ગયું?
થઈ ગયો.
તો સારું કેવું રાખજે.
તારી ગોગા મહારાજ તો જબ્બર હાથ છે.
અને તમે ક્યાં ગામના હો?
અમે છે કડીના.
ખડી ના છો?
હવે તમે શું વાવેતર કર્યું છે?
આ રીતે આપણી જાત.
એવું એમ?
ઓવે.
અમે એક થોડા અડદ વાયા છે, અડદ.
અડદ આવે?
હં. તમારો ખાવા તમે ખાલી કોન્ટેક્ટ કરજો, આવશો મફત.
મને અડદ તો મને તો નહીં ભાવતા.
એવું એમ?
ઓવે.
આ તમે તમારું અડદ જ વાવતો કોઈ?
અમારે અડદ નહીં ઉગતા.
એવું એમ? તમારે તો એક વાર અડદની વાવેતર જ હોય. હે ગોગા મહારાજ હેડો.
હડો આવી જવા, પહોંચી જવા આવ્યા છે.
એવું એમ?
ઓવે.
ગોગા મહારાજ બહુ હાથ આલ્યો, આપી જોઈ લીધું એમ.
જબ્બર હાલ હાલ મારે ઘણા કામ કર્યા મારે.
હમ. એવું એમ?
અરે
આર્યું રહ્યું? આર્યું મંદિર હે?
ઓવે.
જય મારા ગોગા મહારાજ, તમે મારું બધું દુઃખ દૂર કર્યું. જય મારા ગોગા, તમારા ઉપર અમારો આધાર છે. તમે મેં જેવું મારું કોમ માની હતું એ તમે મને મારું કરી નાખ્યું એ, એટલે હું તમારા પારે આવ્યો હું. એટલે મારું આ અને મારા ઘરમાં દુઃખ કે કશું રહેવું ના જોઈએ મારા ગોગા મહારાજ, તમે કરો એના ઉપર આધાર મારા ગોગા મહારાજ. અને વચ્ચે હું રવિવારનો આવ્યું તમારા પારને પગે લાગવા, તો મારું દુઃખ છે એ મટાઈ દેજો. અને આ જે પહેલું દુઃખ હતું એ પૂરું કરી નાખ્યું. અને અમારા ઘરમાં એટલું સુખ છે, પૈસે ટકે બધું લીલા લહેર છે. જય ગોગા મહારાજ.
ભાઈ તમે પછી લાગ્યા? ઓવે.
એડા જોવા તો હું આવ્યો છું, પણ એ પેલાનો તરત તરત હમણાં ફોન આવ્યો હતો કે થોડુંક એને જોવરાવાનું છે કે હજી એને એક મોનતા બનેલી છે, એટલે હીરા આવ્યા છે મંદિરે, એટલે મારે મંદિરે જવું પડશે ઝટ. કે કંઈ એને કીધું હતું કે મેં પડાયા લગભગ 6 મહિના ઉપર થઈ ગયું છે, હજી કે ગોગે કે મારું જે વસ્તુ ખોરાણું ને એ વસ્તુ હજી લાવી નથી. તો પછી મારે ગોગાને કોઈક કહેવું પડે કે ગોગા તારી મોનતા મોની શ્રદ્ધા રાખી છે ઘણી, આવણા પગે ફરે છે, બાધાઈ લીધી છે, તો પછી મારે થોડુંક દોડ બોડ નોસી અને કહેવું પડશે. હવે એનો ફોન આવ્યો તો ને હવે એના ખેતરે તો કહેતા હતા કે હું ખેતરે હશું, પણ મારે ખેતરે જવું તો પડશે જ, એને ભેગું થવા બદલે. એટલે પછી એને ભેગો થાય ને તાર તો મેળ જ આવશે. ચમ છે વગર ચમ છે શાંતિ?
હો બુવાજી, હા,
અને તમારે ચમ ચમ શું
અમારે હજી કોઈ ઇસ્યુ નથી. 6 મહિના છે પણ હજી કોઈ કે ન્યાય નહીં લાવ્યો.
ચમ એવું એમ? તો કોઈ નહીં, હેડો મંદિર ને આપણે મંદિર જો દોઢ બોઢ નોખો અને ગોગો દોઢ આલે તો મંજુ, બીજું શું તારે?
હડો જા. હજી 6 મહિના ચપ્પલ નહીં પહેરી, હાલવાનો ફરું.
એવું એમ? એ તો હમણાં તમે આ દેખાય છે કે તમે હળવાના ફરો છો,
ઈડા હારા છે યાર, તું ગાળા ઘણા પડ્યા.
એડા હારા છે ને તો ગાળા તો બુર્યો તમે તો. અમે તો હજી તો ગાળો બુર્યો નહીં કે કોઈ બુર્યો નહીં, પણ શું ગાળા બુરો? ઓ ખેતરમાં આવે અને ફોન આવે કે આવજો અમારે આવું શું છે, બાધા લેવા આવે ને આ લેવા આવે ને. એટલે પણ મારે તો વધો આવ્યો નહીં કે ગોગો એટલો હાસ હાલે છે કે એટલે આમ કોઈ જોયા જેવું તો મારે કોઈ વધો આવ્યું છે નહીં.
અમારો છોકરો છે કે, પણ અમારો છોકરો એવો પાછો છે કે એક દાડો ઘરે જ ઊભો નહીં રહેતો.
હા
આ એકલા ને ગાળા ગુરો પડ્યા.
એવું એમ? પણ સારા બુર્યા છે એમ,
હજી પેલો બાકી, પેલો ભાગ બાકી પડ્યો.
અને તમારી તો મહેનત સારી છે એમ.
એકલો હું કરું? પેલો તો ગત તાકવા જ આવતો રહે ને.
ના ના મહેનત સારી છે. પણ આયડા કે ના તારે?
આ મારા જ છે. આ એકલો ને એકલો બુજે રાખો.
એવું એમ? ના ના સારા બુર્યા છે.
અમે આટલું બુજે પેલી સાલા બાકી છે.
ના ના મસ્ત કોમ કર્યું છો. પણ કોઈ ગોગો સપના બપનામાં આવ્યા નતા આવ્યા?
કશું નહીં.
એવું એમ?
કશું યાદ જ રહેતો, સપનું જ આવતું નહીં. થાચે પાછા ઘરે જઈને ઊંઘ એવા ઊંઘાઈ જવાશે.
એવું એમ?
ઠેઠ વહેલા ઉઠો ભાઈ.
તો હજી ચોરી તમારે આવ્યું નહીં એમ કોણ પાછું તારે?
હા,
હા તાર મંદિર જતા હો અને ગોગે દર્શન કરતા હો અને પૂછો છે પૂછવું. હવે ગોગના મંદિર આવી ગયા છો ને આપણે પાટ બાટ નોખો, પાટ પાટ તો નહીં નોખો, પણ પાટ
વરસાદ ઊંઘ ચાલશે.
હે ગોગા મહારાજ લાજ આવે બધે.
પાછો ગોગાનો હાથ ઘણો છે પાછો.
તો ખબર છે, વાતો મળે મને.
હા.
તો મારો હજુ કોમ નહીં છે એટલે હું જેમ જેમ મોની એમ.
એ તો સાચી વાત છે.
કોમ છે આવવાનો હરા કરે.
એ સાચી વાત છે.
અરે 100 મહિના છે એમ.
100 મહિના શાંત તો તારે તારે આપણે માળામાં જોવા પડો, પછી વાત બધી રેડી. હું કહેતો કે પેલો દોઢ આવી તો આ દોઢ પાકો. હું કહા તારે આ ધણી આ 100 મહિનાથી બાટલીને બેઠો છે, છોકરો કહેતો નહીં અને આવે ના આવે એવું હોય તો તને ધ્યાન છોડી ને તો એ ધણીને વિશ્વાસ રહે એમ. આ વેણ પાકો છો. પણ હું તમને બીજું શું કહેતો હતો કે તમારે આમ ચોરી છી તારે કોઈ આમ મને તો એવું લાગે છે કે કોઈ આજુ આડોશી પાડોશી તમારે હોય ને એને ચોરી કરાવરાવી હોય એમ.
તો આપણે કોઈ ખબર નહીં,
ગોગો એવું કહેવરાવે છે, બીજું કોઈ કહેતો નહીં. હું તો
આપણને તો હજી ખબર પાડોશીમાં વળી કોઈ નિયમ ના કરે હાલ તો નકર કઈ ગયા થોય.
એ તો તમારે સાચી વાત છે, એમને એમ તો કોઈ કહેવરાવરાય નહીં, પણ આ તો જે દેખાણું નહીં એ તમને કીધું. તો હવે તમે શું કહેવા માગો છો? જે કહેવું હોય કો ભરો. તારે ગોગાના મંદિરે બેઠા છો,
અમે તો શું કરતા?
જુઓ તારે પછી 10 ડગલો ભરો અને ગોગ ભેગો થાય તો માનજો કે મારું કોમ 100% ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ રેડી.
હા હા, આજ જ
આ જ પાછા મંદિરથી નીકળો ને 10 ડગલા ભરો, ગોગ ભેગો ના થાય તો કહેજો. હા,
રેડી
તો પછી તમે માનજો કે ગોગો છે.
ભેગો થાય હું તમને ફોન કરું.
હાર હોડો તારે. એ ગોગા મહારાજ.
આવો આવો મારા ગૌરી ગાયોના.
હા, ગુગો, એ ગુગા, એ ગુગા, મારો ન્યાય ચાલ લાવશે? એ ગુગા, હજુ તારા આધારે જતા ને એ હવે કોમ કરશી. ભુવાની વાત તો એકદમ ખરી છે. ગુગો આવ્યો ખરી. ઘરે જઈને પેલા ભુવાજીને ફોન જ કરવો પડશે. ભુવાજીને જણાવવું પડે ને કે ગુગો આવ્યા હતા આપણે ફાઈન. પેલા કહી દે, પેલા ભુવાજીને ફોન કરું ને પછી બીજી વાત. હાલ તો શેતર એવો ગાળા નહીં બુડવા, પેલા તો ખરીદ જાય છે ડાયરેક્ટ જ. પેલા તો ફોન કરું પછી ભેંસ જ દુવા મળવું છે.
હવે ગુગો તો ભેગા છે, પણ ભુવાજી કીધું તું કે પાડોશી હતા. હવે પાડોશી પર ડાયરેક્ટ શક તો કરાય ના, એટલે વર રાખવી પડશે પાડોશી પર. ડાયરેક્ટ પાડોશી પર શક નાખવા તો તારે કઈ ગયા જ તો. એટલે પેલું ભુવાજીને ફોન કરું અને નજર નાખું થોડા ગાળા પાડોશી પર, કેમ કે પાડોશી હવે ફૂટવા લાગ્યા છે. હવે પેલા મને ઘરે જ આવજો ડાયરેક્ટ.
હું મંદિરે જઈને આવ્યો છું. હવે શીખ ચાર રવિવાર આવે ને હું ગોગા મહારાજની ભેગો થતા હોઉં ને અહીંયાના ભગતની ભેગો થતા હોઉં. મારે તો એટલી ઈચ્છા છે ને કે એને સેવા ભાવી કે રહેવું છે અને આખો દાડીને કોમ કરું અને બે ટક ખાઉં એવું કરવું છે. આપણે તો હવે બસ આ દુનિયા કશું કરવું નહીં, ખાલી બસ ગોગા મહારાજનું ભગત થઈ જવું છે. અને આપણે તો લીલા લેર તો હાલતો છે. અમને નવો બોર પડાવડાયો અને બધું અમને હમ કરાવડાયું. હવે કોટો છે કેટલા ઉપર 400 ઉપર છે. હાલ તો ગોગા મહારાજની લીલા લહેર છે. અમને હવે ગોગો ભેગા નહીં છે, ગોગો મહારાજ ભેગા થાય ને તો આપણે તો લીલા લહેર છે. આ પક્કર ને બક્કર બધું આખું ને આવું વેચ્યું છે. એટલે અમને આ છોકરા તારે ને બધું ચો હમ જ નહીં જપતા, નાના નાના છોકરો આ બધું ચો વેચ્યું છે. આ કોકના પગમાં આવે તો વાગે તો આવું બધું ના રખાવું, મોકલવું હોય ને તો ચાલે. અને આ જોવું પડશે. લેડો બાર હું જાતા હોઉં, એડા બેડા જોતા હોઉં કેવું વાતાવરણ છે. અમને નો તો હું જોયે નહીં શેતર હોમો, જો શેતર હોમો જો હોત તો સારું તું. આ હાવના ચેવડા ચેવડા કર્યા જો તે હું કર્યા હે. અમને ડીપી લાવી, ડીપી બલી છે તે ડીપી હમી કરાવડાવી અને ફુવારા શું કહેવાય પેલા ફુવારા હમા કરાવીને બધું હમું કરાવ્યું હે. એડમ પોણી તો નહીં રહ્યું કે એડમ પોણી રહ્યું હોય તો અમને કાઢવા જ આવું છે ને. એડા મોટા મોટા થઈ જાય, અમને ના જોવાય જ નહીં. જો નહીં એડા હમો તો જોતા આવું. એટલે આ એડા મોટા મોટા થઈ ગયા છે, પણ ગાલા બુરવાના છે, પણ ગાલા લગભગ અડધા તો બુર્યા છે, અડધા થોડુંક બાકી છે. એટલે ગાલા બાલા બુરી નાખું ને તો આપણી જ આખી જિંદગી ખમણ મજા. આપણે અહીંયા અહ આ છોકરા કોમ કરવા આલું છું ને તો વેઠ વાળી છે. એડમ તો એક હમી રીતે બધું હમુક કોમ તો કરતા જ નહીં. હું અહીંયા કે કે થાકું છું કે હમું હમું કોમ કરો, એડમ બગાડ નત કરો અને આ બધું ચીજ છે હોય એનું બધું કાઢી નાખો. ઉભો રહો, કૂતરા કે ખાવું છું, ઉભા રહો, આવો અમને ઘરે રોટલો આલો. આવી છે તો ઘરના કૂતરા અમર કાઢવા આવે છે, કામી બે રોટલી તોડવી છે, ખાવા આવે છે. ઉભો રહો. એડમ વાવેતર તો કરતો કરી ગયા હ.
અલ્યા ભરે દો, આ તો એકલા હો તો મારા ઓલસે કરી મારા છોકરાને તો આ બધો આ વાવેતર નહીં ને આ છોકરાના હાથમાં આવે ને તો કશું ના રાખી, હવે મને ભિખારી બનાવી નાખી. આ તો હું ગોગા મહારાજની સેવા કરું છું એટલું સારું છે. આપણે ગોગા મહારાજની લીલા લેર છે. એ ગોગા, તારો રવિવાર ચારે આવે અને હું તમારા મંદિરે આવું. જય ગોગા મહારાજ, બધાને સુખી રાખજો.
ખેતરે થઈ ગયો પણ આ ડાળા વસમાં પડ્યા છે ને ખેતરે વરાપી નહીં ને મી આખો દડી આયા કરે ને આ પોથ જ ગયો વાટી ગયો મારો. જો ખબર પડી ને તો હું એને ભમાયો ખરી. આ ડાળો મારે લેવો જ પડશે. એટલા લેવરો એટલે લેવરો, મારે નહીં લેવા, મારો છોકરો કરશે કોમ. હું થાચી રહ્યું છું. અને આ શેરડું તો સારો હતો પણ હાલ શેડા એવું નહીં. હવે આ ડાળા લેહા જીયો, શું કરવાનું મારે? મારો છોકરો કોમ કરતો નહીં, મારે જ કરવું પડશે, કેમ કે મારો છોકરો તો કોઈ કરી ગયો પાછો.
હવે મારે જવું પડશે ગોગના મંદિરે, આરતી કરવી પડશે અને દીવા અગરબત્તી કરવું પડે. અને છોકરાને ફોન કરીને કહું કે દૂધ ભરાવા જાજે. પછી દીવા અગરબત્તી વગેરે કરી પછી ખાવા બેહો સુખ શાંતિ. અને પછી પેલાને ફોન કરવો પડશે કે તમારું કોમ શું ના શું કે એનો ફોન હજી આવ્યો નહીં. એનો ફોન આવ્યો તો સારું હતું, પણ ફોન હજી કોઈ આવ્યો નહીં. પેલો તો મસ્ત વાળો કરું, હા કઈ ગયો મંદિર જઈને વાળો, પછી અગરબત્તી કરો. છોકરા મેલો કીધું હતું પણ કોઈ છોકરા કોઈ વાગ્યું નહીં એટલે મારે વાળવું પડે. તો હવે મંદિર તો વાળવું પડે. મંદિર હવે આપણું છે એટલે આપણે તો વાળી સુખ શાંતિ મસ્ત અગરબત્તી દીવા અગરબત્તી કરી પછી તારે હે.
આવો આવો મારા ગૌરી ગાયો ના ગોવાળાઓ બાપો.
કેમેરા બંધ કરી દે.
આયો સમો આયો ગોગા વેળા બની, એ તાલો ડમરિયો ડેકલો.
મારા તો અગરબત્તી હળગે એમ નહીં. આ કંપનીવાળા મારા બધા વધારે સેન્ટ નોચી નોચી હવે તો અગરબત્તી બગાડવા મળ્યા. હજુ તો કેટલી હળી બાળી રહ્યો હું તો, ઘણી હળી બાળી ભરી એમ. એ જય. પેલાનો ફોન તો હાલ પાછો ફોન કરવો પડશે. સારું, ઘેર જઈને ફોન કરું સુખ શાંતિ. હવે પેલો ફોન કરું, ફોન કરીને ચો ફોન કરી દે. હલો,
હા,
તમારો ફોન આવેલો હતો,
એ તો મેં કર્યો તો.
શું કામ હતું?
આપણે તારી પેલું નતું કીધું કે ગોગો ભેગા થાય, એ આપણને થઈ ગયા તા.
હા, એવું એમ?
ઉવે ઉવે
દર્શન આલે એમ? બીજું શું કહ્યું?
હા, એટલે હવે તો આપણું કામ થઈ જાય ને.
આવો કોમ થઈ જાય, ખાલી શ્રદ્ધા રાખજો
શ્રદ્ધા તો ફૂલે ફૂલ છે.
બસ. તારે
હું તાર કાલે આવું દર્શન કરવા,
કોઈ વાંધો નહીં, કાલે આવજો તમારે દર્શન કરવા હોય તો.
એટલે તમે હાજર હશો ને વહેલા?
વહેલા ફોન કરીને પણ આવજો
હા રોડો,
કે ચોક બહાર જવાનું થાય તો ભૂવાપણું છે એટલે હાલ તો ચોક બહાર જવું પડે એમ
તો વહેલા ફોન કરી વહેલા આવું.
તો ચાલે ના.
કોણ 8-9 વાગશી.
એવું એમ?
હા,
તો કહો તો આવે એવું નહીં તો વહેલા 8-9 વાગશે તો વાંધો નહીં આવે.
તો ઘરેથી ફોન કરીને આવ્યું.
તો ફોન કરીને આવજો.
હા
હા રોડો તારે.
હા,
હવે પેલાનો ફોન આવ્યો તો એને દર્શન તો આલે સારું કર્યું. આમ તો ગોગાના પાછા આજુબાજુ ગામડામાં એમ તો નોમ છે પાછું, પણ કાલ કોઈને વહેલો ફોન ના આવે તો એને વહેલો ફોન કરીને વહેલો વહેલો કહેવું પડશે કે તમે તારા આવજો. અને તું ચોક બહાર જવાનું છું તો એને હોદના બોલાવે કોઈ તો બપોરે બોલાવે, તો કે એનું કોમ હસવાય અને એને વહેલું જે કોમ કરું ને એ કોમ કરે પરું. તો આપણે તો બીજી બસ ગોગાની દયા છે.
બુઆજી,
હા, બેહો બેહો.
કેમ નવરા બેઠા તમે?
તો હાલ તો શું કરે તારે?
કુવા પડી નહીં જતો?
હાલ તો કોઈ કોઈ ભુવા પણ હાલ તો કોઈ હજી ફોન કોઈનો આવ્યો નહીં ના હમણાં જો
હાલ એટલું બધું નહીં હોય કેમ?
ના. અને તમે કેમ આવ્યા હતા?
અમે કાંઈ નવરો કરી બેઠો, હું ભુવાજી પાસે જતા હોઉં.
એવું એમ?
હોવે.
બીજું એમ શાંતિ છે ને?
આવો, શાંતિ જ.
અને પેલા દાડે તમે હારે આવ્યા હતા એ તારે ક્યાં ગમના હતા?
હા, એ ગમે ચેવું હતું છે હું ભૂલી ગયો, ગમે ખબર નહીં મને.
એવું એમ?
હા,
તો એમ કે ને એટલે બધે આ ગોગનું મંદિર બતાવ્યું.
ઈયન જે કોઈ ઘરવાળો ઈયન છે ને બાજુ રહેશે, ઈયને આ ગોગાન ભણાય તો ઈયનો કોમ શું હતું, ઈયને ભણાઈ ગયું, ઈયનું કોમ શું.
હા હા, એવું એમ?
અને તમે દર્શન કરવા અમે બે જણા આવ્યા હતા અને તમે ઘરે નતા.
એવું એમ? હા, હું બહાર ગયેલો હતો, એ ભુવા પણ કરવા ગયો હતો કે એટલે.
હા,
તો એનું શું કામ થઈ ગયું તારે?
ઈયનું ખબર નહીં, મને કીધું નહીં.
એવું એમ?
એ કોમ સારું થાય એમ કહેતા હતા મને.
એવું એમ?
ઓવે
એ તો પણ તમને ચી ખબર નહીં, આ ગોગો આપણે કોમ તો ઝાટકા કરે છે ને.
તો ઓવે આપણું કામ ઘણું કામ કર્યું.
એવું એમ?
ઓવે
તે મોને એનો ગોગો અને ના મોને એનું કોઈ નહીં.
હા, એ તો હાજી વાત છે,
કોઈ બેઠા બેઠા તો કોઈ કોઈ ખાવા હાલ છે ને, કોમ કરશે તો ખાવા હાલ છે ને, કોઈ નહીં.
એ તો હાજી વાત છે.
બીજું તો હવે કાલે હવે પેલા ભૈયા આવવાના હતા, પણ હવે કાલે આવે છે કે નહીં આવતા, અને મારે જો વહેલી તો જવા ના થાય તો એને વહેલો ફોન કરવો છે.
હા,
તો ઘણીવાર તમે આવજો કે
એ તો હું આવી ફોન કરી દેજો.
કે હું તમને ફોન કર્યો કે હું એકલો હોઉં છું કે કંટાળો આવે છે કે અથવા દોણા બોણા બધું જોવું પડે છે કે પાટને બાર બધું ઢાળો, એટલે તમે એમ કહો થોડોક એમ કે થોડી મદદ કરો ને તો એમ કે થોડું સારું રહે એમ.
એ તો હું આવી ફોન. હમ હા, દોણો જોવાનું કેમ?
હા, તો સારું તો કાલે ભેગા થયા તારે.
હા, રોડો.
એ હા.